હાય મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજે આવીશું હું મારા ગામડે કડીમાં. અમારા માતાજીની જાતર છે, ચામુંડમાની, જોગણીમાની. અને જાતરમાં અમારી જાતર કેવી રીતે થાય છે એ તમને દેખાડીશ. અને આપણે માતાનો માંડવો કહીએ છીએ અને જાતરે કહીએ છીએ. તો અને ચલો, અને મારા એને ગામનો પહેલાં તમને મઢેથી દેખાડીશ અને થોડી જાતર ત્યારે એને ભૂવા બેસશે ત્યારે હું તમને દેખાડીશ. અને ચલો મારા જોડે બનેલા રહેજો. ચલો તમને મળું કરી કરી.
રાજુ રાજુ.
દેખો ને મિત્રો, આ બધા તે જમવા બેઠા. એક અને અમારા જમાઈ છે, આ ભાઈ છે, આ બધા છે. દેખો દેખો મિત્રો. ચલો ને મિત્રો, હવે અને તમને અમારો મઢ એને દેખાડું. અને મિત્રો આના એને ચાર પાંચ ભાગ આવશે મિત્રો જાતરના. જેમ કે એને લાંબો ને વિડીયો શૂટ કરવાનો છું એટલે એને ચાર પાંચ ભાગ આવશે. પછી હું તમને છેલ્લા ભાગે તમને મળીશ હું. ચલો હવે તમને મારો મઢ દેખાડું. દેખો ને મિત્રો, આ મારે જોગણીમાનું મંદિર છે. અને ચલો હવે આ જ ગલીમાં મારો અમારો મઢ છે. તો ચલો તમને હવે મઢનો ને મઢ એને દેખાડું. દેખો ને મિત્રો, આ અને અમારો મઢ છે. અને આ અને મારા મામા, આ મામા છે. અને આ અમારો મઢ છે. અને આ એક અને બીજા મામા મારા.
શૈલેષ કુમાર મહિલાના.
તમને ને મિત્રો અને આખું ને દેખાડીશ.
દેખો ને મિત્રો, આ મઠ છે અમારો. થોડો દેખો મિત્રો, મિત્રો જે ચાઉનમાં લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. દેખો મિત્રો, આ હેઠે અમારું એક મંદિર છે. અને દેખો મિત્રો, આ અમારો આખો મઠ છે. તમને કેવો લાગે છે એ કોમેન્ટમાં કહેજો. આ અને મિત્રો નવો મઠ બનાવ્યો છે. પહેલાં અમારો જૂનો મઠ હતો અને આ નવો બનાવ્યો છે. ચલો ને મિત્રો, હવે જેને જાત્રા ચાલુ થાય તેને તમને મળું. દેખો ને મિત્રો, જાત્રા ચાલુ થઈ ગઈ છે.
ભાઈ, વધારાના લોકો સ્ટેજ ઉપર આવતા નહીં, મહેરબાની કરીને. સ્ટેપ બાય સ્ટેપ બધા ભુવાજીને આમંત્રણ કરીશું.
મઢમાં કોઈ છે નહીં. ગાદલા મંગાઈ લેવાના.
આવો મારા ડાપણના દરિયા, એ મારા દોયલી વેળાના દલાયાઓ, મારા ગૌરી ગાયોના ગોવાળાઓ, આવો મારા ર ર ચોટીલા વાહો કરનારા ચામુંડ ધીરાયો. એ આવો મારી ચંડમુંડ હરનારી, મારી કાળિયા ભીલનો રોમ રાખનારી ચામુંડાઓ. ચામુંડ તન ભાડે રાજી, તન જોએ રાજી માં. એ સ્વભાવવાળો બધી દેવીઓના એક મુખ, મારી ચામુંડના બબે મુખ.
આવો મારી બબે ઉખાડી દેવી આવો. ચામુંડ તન વાડે રાજી, તન જોએ રાજી માં.
ખમા કહું છું ભાઈ હો.
હલો, આપણા કુટુંબના બહેરોને એક નમ્ર વિનંતી કે જે ખુરશી બેઠા એ ખુરશી બધી આ બાજુ મહેમાનોને આપી દે અને આપણો પરિવાર અહીંયા નજીક બેસી જાય. મહેમાનોને આ બધી ખુરશી આપો આ બાજુ અને લેડીઝ.
ખાલી સેજ જગ્યા રાખજો બેસવા માટે.